પ્રશ્ન હશે એમાં નાનો મોટો બનાવ બનતો પણ જે મીડિયામાં કૌશિકભાઈ નું ગ્રુપ ને નારાયણભાઈ નાના મોટા કોઈ ઝઘડા થયા હશે ઝઘડા થયા હતા પણ કોઈ પાર્ટી માટે કે ટિકિટ માટે કે બીજું કોઈ કારણ એમાં છે ને કોઈ પણ ફરિયાદ પણ એમાં થઈ નથી આપણે બધા જોયું હશે બધું જો પોસ્ટર કોણ લગાડે છે એ તો આખો જિલ્લો છે કોંગ્રેસ સામે પાક હોય આપનું ટીમ હોય ભારતીય જનતા પાર્ટીના ટીમ તરીકે તમે બધા જોઈ શકો છો ભરતભાઈ ચૂંટાવાના છે એટલે જેટલા લોકોએ ઉમેદવારી કરવા માટે નોંધાવી હતી એ બધાને મર્યાદિત લોકોને જમવા બોલાયા હતા એમાં કોઈ જૂથવાદ નહોતો કોઈ અસંતોષ નહોતો વ્યક્તિગત રીતે મારા મિત્રો હતા પાર્ટીની દ્રષ્ટિ સાથે કામ કરીએ છીએ મર્યાદિત કોને બોલાવવા તો મિત્રોનો તો ખૂબ મોટું સંકલ્પ થાય એટલે ક્રાઇટેરિયા રાખ્યો કે જેમને ટિકિટ માગી છે તે અને આ ક્ષેત્રમાં જે સક્રિય છે એવા આગેવાન માજી પ્રમુખ અમને બોલાવું અને એટલા પૂરતું ભોજન રાખ્યું હતું એ પણ તમે જોયું છે એટલે એમાં કોઈ અસંતુષ્ટ નહોતા બે કાર્યકર્તા મોશ્યો હતો બે કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટી ના હતા અને અંદરો અંદર એમાં પાર્ટી માટે બાધ્યા નોતા એની અંગત બાબત હતી